નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
રાષ્ટ્રીય સંત શ્રી નમ્રમુનિ મહારાજ ની પ્રેરણાથી જૂનાગઢના ભવનાથ સ્થિત આવેલ પારસધામ ખાતે યોજાયો મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના જન્મદિન નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એકત્રિત થયેલ બ્લડ થેલેસેમિયા ગ્રસ્ત બાળકોને આપવામાં આવશે. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં અનેક ભાઈઓ અને બહેનોએ પણ રક્તદાન કર્યું હતું.
આજે 23મી ઓગસ્ટના દિવસે એક એવી પવિત્ર જગ્યા કે જેના વાઇબ્રેશન જ તમે જ્યાં બેસો ને જ્યાં ઊભા રહ્યો ને ત્યાં તમને ધ્યાન લાગી જાય એવું પારસધામ નમ્રમુનિ મહારાજના આશીર્વાદથી અને જેમને સેવાના કાર્યો માટે થઈને કાયમ માટે થઈને એમ કીધું છે કે આશ્રમના દરવાજા ખુલ્લા છે, એવા પારસધામની અંદર આજે બ્લડ ડોનેશન કેમ્પ જે યોજવામાં આવ્યો છે, સવારથી જ જોઈ શકીએ છીએ કે ઘણા બધા ડોનર્સ જે છે, કારણ કે અત્યારે બ્લડની સૌથી વધારે અછત જે છે એ સિવિલ હોસ્પિટલ હોય કે કોઈ પણ જગ્યાએ તમે જુઓ તો સૌથી વધારે જરૂરિયાત બ્લડની હોય છે. ખાસ કરીને જુનાગઢ જિલ્લાની અંદર આપણે જોઈએ છે કે હાઈએસ્ટ થેલેસેમિયાના બાળકો પણ આપણા જિલ્લાની અંદર છે, જેમને વીકમાં કે 15 દિવસે એક વખત બ્લડની જરૂર પડતી જ હોય છે. અને આજે સ્વયંભૂ બ્લડ દેવા માટે થઈને જેટલા પણ ડોનરો આવ્યા છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મનસુખભાઈ વાજા કે સત્યમ સેવા યુવા મંડળ જે કેટલા 40 વર્ષોથી કાર્યરત છે, એમનું પણ આજે સન્માન કરવાના છે, રક્તતુલા કરવાના છે. જે કંઈ પણ આમાં સહભાગી થયા છે, જે લોકોની મદદ છે અને એક ટીમ વર્કથી જે આજે આ કાર્ય થઈ રહ્યું છે એ બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે ડોનરો છે એનો પણ ખૂબ ખૂબ આભાર કે તમારા બ્લડથી કોઈ એક જીવનો બચે તો આજનો આપણો આ દિવસ જે છે, આપણું જે આ કાર્ય છે એ સફળ થયું ગણાશે. ફરીને નમ્રમુનિ મહારાજના પણ ચરણોમાં વંદન કે એમને સેવાના કાર્ય માટે થઈને એમ કીધું છે કે આ પારસધામના દરવાજા જે છે એ કાયમને માટે ખુલ્લા છે, એટલે એમને પણ આજના દિવસે વંદન કરી અને ચરણોમાં પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ.